બીઝેડ કૌભાંડમાં તપાસનો રેલો હવે નેતા અને શિક્ષકો સુધી પહોંચવાની શક્યતા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મોંઘી દાટ મોબાઈલ ફોન અધિકારીઓને ગિફ્ટ કર્યાનો ખુલાસો થયો છે. રિમાન્ડ દરમિયાન તપાસમાં ડઝન બંધ ફોન ગિફ્ટ કર્યાનો ભૂપેન્દ્રસિંહે ખુલાસો કર્યો છે. સીઆઈડી ક્રાઇમની ટીમે હિંમતનગરના જાણીતા મોબાઈલ શોરૂમમાં આ અંગે તપાસ કરી છે. તો બીઝેડ કૌભાંડમાં જ્યારે તપાસ ચાલી રહી છે ત્યારે તપાસનો રેલો હવે નેતાઓ અને શિક્ષકો સુધી પહોંચવાની શક્યતા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મોંઘા દાટ મોબાઈલ ફોન અધિકારીઓને ગિફ્ટ કર્યા હોવાનો ખુલાસો કર્યો છે. રિમાન્ડ દરમિયાન તપાસમાં ડઝનેક ફોન ગિફ્ટ કર્યાનો ભૂપેન્દ્રસિંહે ખુલાસો કર્યો છે. તો સીઆઈડી ક્રાઇમની ટીમે હિંમતનગરના જાણીતા મોબાઈલ શોરૂમમાં આ અંગે તપાસ કરી છે. તો જે રીતે ભૂપેન્દ્રસિંહની સીઆઈડી ક્રાઇમ પૂછપરછ કરી રહ્યું છે તેની પૂછપરછમાં એક બાદ એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. વધુ એક મહત્વનો ખુલાસો જે આ તપાસમાં સામે આવ્યો છે તે અંગે વાત કરીશું. અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. જી દર્શન, જે રીતે ભૂપેન્દ્રસિંહે કહ્યું છે મોંઘા દાટ મોબાઈલ ફોન અધિકારીઓને ગિફ્ટ કર્યા છે, કઈ રીતની તપાસ ચાલી રહી છે?
જી, ચોક્કસથી જે બીઝેડ ગ્રુપનો જે મામલો છે અને બીઝેડ ગ્રુપના જે સીઈઓ છે તે સીઈઓની સીઆઈડી ક્રાઇમ દ્વારા અટકાયત કરી લેવામાં આવી, ધરપકડ કરી લેવામાં આવી છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલાની તપાસ હાથ ધરવામાં આવી છે. પૂછપરછ કરતા અનેક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. તેમાં જે બીઝેડ ગ્રુપનો જે સીઈઓ છે તે જે કર્મચારી અને જે લોકો હતા, જે આમાં એજન્ટો, એ લોકોને મોંઘાદાટ ફોન ગિફ્ટ કરતો હતો, તેને લઈને એક ખુલાસો સામે આવ્યો હતો. હિંમતનગર ખાતેના આવેલા એક શોરૂમ ખાતેથી લગભગ લગભગ ત્યાંથી મોંઘાદાટ ફોન ખરીદ્યા હતા અને મોંઘાદાટ જે ફોન છે તે નેતા, અધિકારી, શિક્ષકો લોકોને આપ્યા હતા. ડઝન બંધ ફોનના જે ખુલાસા છે તે ખુલાસાઓ સામે આવ્યા છે. લગભગ એક શોરૂમમાંથી ત્રીસ જેટલા ફોન બિલથી ખરીદ્યા હોવાનું સામે આવ્યું હતું અને આ શોરૂમ જે છે તે શોરૂમની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ જે હિંમતનગરના અન્ય એક મોબાઈલ સ્ટોર અને મોડાસા ખાતેના મોબાઈલ સ્ટોરથી બિલ વગરના પણ મોબાઈલ અહીંથી ખરીદ્યા હોય અને આ નેતા, અધિકારી, શિક્ષકોને ગિફ્ટ કર્યા હોય તેવું બહાર આવી રહ્યું છે અને તે દિશામાં અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમે હિંમતનગર ખાતે આવેલા આ શોરૂમની મુલાકાત લીધી હતી અને વિગતો ચકાસી હતી. જી
જી આભાર દર્શન, તમામ જાણકારી આપવા માટે. તો હિંમતનગરના મોબાઈલના શોરૂમની અંદર સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી અને અહીં તપાસ કરવામાં આવી, જ્યાંથી ત્રીસ ફોન ખરીદ્યાનો ખુલાસો થયો છે. તો જે રીતે ફોનના માલિક સુધી પણ સીઆઈડીની સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી શકે છે. મોંઘા દાટ મોબાઈલ ફોન બિલ વગર ખરીદ્યાનો ખુલાસો થયો છે.